હેલો મિત્રો, કેમ છો બધા મજામાં? તો આજના આપણા નવા VLOGમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. આપણે તમને અગાઉ કીધું હતું કે લાદી નખાઈ જાય પછી આપણે જે જરી વાટા કરીએ તે હું તમને ડિટેલમાં જણાવીશ, તો ચાલો મારી સાથે જોડાઈ જાઓ. તો સૌપ્રથમ આપણે આ મશીન વડેથી ફૂકણીયાથી આપણે જે વાટામાં ધૂળ ઘરી ગઈ હોય, લાદી અમારે નખાઈ ગઈ છે, હવે જે એમાં ધૂળ ઘરી ગઈ હોય તે ધૂળ બધી આ વાટામાંથી બહાર નીકાળવામાં આવે છે. આપણે વ્હાઇટ સિમેન્ટ લઈ લઈશું અને વ્હાઇટ સિમેન્ટની પાણીમાં ઓગાળી કમ્પ્લીટ કરી અને વાટા કરવાના છે. પણ વ્હાઇટ સિમેન્ટના વાટા આપણે એ માટે કરીએ છીએ કે તમારે જો ગુરુ ભરવાના હોય અને ગુરુ તમારે ત્રણથી ચાર હજાર પાંચ હજારનું વયું જતું હોય છે બહુ વધારે, તો એ ઓછું જાય એ માટે આપણે પહેલાં વ્હાઇટ સિમેન્ટથી અંદર વાટા ભરી દેવી અને થોડુંક ખાલું રાખવી, જેથી કરીને આપણે ગૃહ ઓછું જાય, જે અપેક્ષિત રહે એ આપણે ઓછી જાય. આટલું થઈ ગયા બાદ આપણે રૂમને એકદમ મસ્ત રીતે સાફ સફાઈ કરી લેવાની છે અને તે પછી આપણે અપેક્ષિત ભરવાની છે. તો ચાલો, તો આ છે અપેક્ષિત, આનાથી આપણે વાટા બુરવાના છે અને આ છે જરી. અપેક્ષિત અને જરી બંનેને મિક્સ કરવાની હોય છે. અને આ છે મોજા પણ એમાં આવી જાય છે આખી કીટમાં, અને એરોડાઇઝ પણ આવી જાય છે. આ છે એરોડાઇઝ, એરોડાઇઝનો મોટો ડબ્બો હોય છે આ, અને એની સાથે નાનો ડબ્બો પણ હોય છે. બંનેને મસ્ત રીતે મિક્સ કરવામાં આવે છે. અને આ છે આપણે એકદમ સાફ સફાઈ કરવા માટે છેલ્લે આ વાપરવામાં આવે છે. તો જરી અને પાવડર એટલે કે ગૃહ આપણે મિક્સ કરી દીધું છે અને તેને એક ડોલમાં લઈ લેવાનું છે અને તે પછી આપણે બંનેને એકદમ એરોડાઇઝ મિક્સ કરી અને મેળવતું જવાનું છે અને કડક રાખવાનું છે, જેથી કરીને આપણે જે વાટા રહ્યા ને એ એકદમ અંદર બેસી જાય, કડક રહે તે માટે. તો ચાલો આટલી એક પેસ્ટ બનાવી અને વાટા કરવાનું ચાલુ કરીએ. તો આવી રીતે આમ પતરામાં થોડુંક જ લઈ અને દબાવી દબાવીને વાટા કરવાના છે, જેથી અંદર બાકી ના રહી જાય. અને આ એરોડાઇઝ રહે તે જેમ ઓગળે છે તેમ નીચે બેસે છે, તો પછી થઈ ગયા પછી ખાડો ન પડી જાય વાટામાં, એ માટે ફૂલ ભરી દેવાના છે. જેટલા પ્રેશરથી ભરશો એટલું જ કામ સારું થશે. આવી રીતે આમ દબાવી દબાવીને ભરવાના છે. તો આપણે આખા મકાનના તળિયામાં બધે જ લાદી લગાડી દીધી અને જરી વાટા પણ ચમકાય છે. જો આ તમે જોઈ શકો છો, જરી વાટા આપણે ઘરે ભરી દીધા છે અને મસ્ત મજાના લાગે છે. તમે પણ જો આ કેવું લાગે છે અને કોમેન્ટમાં જણાવજો કે આ બે બાય ચારની લાદીમાં જરી વાટા અથવા ગૃહ તમે કહેતા હોય તો ગૃહ કેવું લાગે છે તે મને કોમેન્ટમાં જણાવજો. આ અમારા બે રૂમ છે અને ઓસરી છે, એમાં અમારે આશરે પંદરસોથી સત્તરસો જેવો ખર્ચો થયો છે અને ખૂબ સરસ લાગે છે વાટા. અને જે સિલ્વર કલરની અમે જે નાખ્યો તો જરી તે પણ ખૂબ જ તબકાઈ રહી છે અને મસ્ત મજાનું કામ પણ સરસ રીતે કર્યું. મેં પોતે જાતે જ કર્યું છે, માટે આમાં કોઈ કમી રાખી નથી મેં અને મારા મિત્રએ. તો ઘરનું કામ હતું એટલે ખૂબ જ સારી રીતે કર્યું છે. આવી રીતે જ તે અમે બધે કામ કરીએ છીએ. Thank you for watching. આજ માટે બસ આટલું જ તે. ફરી મળશું નવા વિડીયોમાં, નવા ઘરમાં, નવી જગ્યાએ.